જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરન કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. ચૈત્ર વદ અગિયારસ એટલે કે શ્રી મહાપ્રભુજીનો, શ્રી વલ્લભાચાર્યજીનો પ્રાકટ્યોત્સવ. શ્રી મહાપ્રભુજીના જીવનનું દર્શન કરીએ. દક્ષિણ ભારતમાં આંધ્ર દેશ નામક એક દેશ છે. વ્યોમસ્તંભ નામનો પર્વત અને પવિત્ર કૃષ્ણા નદી વહે છે. એના દક્ષિણ કિનારે કાંકરવાડ નામનું એક ગામ આવેલું છે. શ્રી મહાપ્રભુજીનું જે કુળમાં પ્રાગટ્ય થયેલ છે તે કુળ એટલે કે તૈલંગ કુળ. એ તૈલંગ કુળ એ કાંકરવાડ નગરમાં રહેતું હતું. શ્રી મહાપ્રભુજીના પૂર્વજો સોમયાજી હતા. એ કુળમાં શ્રી યજ્ઞનારાયણ ભટ્ટ નામના એક વિદ્વાન ભટ્ટ રહેતા હતા. પુષ્કળ પ્રમાણમાં સંપત્તિ પ્રાપ્ત કરી હતી, ખૂબ અઢળક સંપત્તિ. કુળને દીપાવવા માટે કોઈ એક સત્કર્મ કરવું આવશ્યક હતું. એ શુભ વિચારથી તેમણે ઉત્તમોત્તમ બ્રાહ્મણોને બોલાવી સોમયજ્ઞ કરવાનો સંકલ્પ કર્યો. સત્કર્મના આધારે પ્રભુ પ્રસન્ન થતા યજ્ઞકુંડમાંથી દિવ્ય વાણી ઉચ્ચારાઈ કે આવું શુભ મહાકાર્ય કરવાથી આપ તો વેદના અવતાર છો. આરંભેલા આવા સોમયજ્ઞથી ધન્ય છો. આવા 100 સોમયજ્ઞ સંપૂર્ણ થયેથી તમારા કુળમાં ગોલોકના નાથ શ્રી કૃષ્ણચંદ્ર પોતે જ શ્રી વલ્લભાચાર્ય તરીકે પ્રગટ થશે અને તમારા આખા કુળને દિવ્ય બનાવશે, તમારા આખા કુળને દીપાવશે. સર્વત્ર આનંદોત્સવ થઈ રહ્યો છે. દિવ્યવાણીને આનંદથી સત્કારી અને પવિત્ર સોમયજ્ઞની શરૂઆત કરી. શ્રી યજ્ઞનારાયણ ભટ્ટે 32 સોમયજ્ઞ કર્યા હતા. તેમને ત્યાં શ્રી ગંગાધર ભટ્ટજી નામે પુત્ર થયા. પિતાનું આરંભેલું કાર્ય ઉપાડી તેમણે 28 સોમયજ્ઞ કર્યા. ત્યારબાદ શ્રી ગણપતિ ભટ્ટ નામે પુત્ર થયા, જેમણે 30 સોમયજ્ઞ પૂરા કર્યા હતા. તેમને ત્યાં શ્રી વલ્લભ ભટ્ટ નામે પુત્ર થયા, જે સંપૂર્ણ ગુણવાન અને સૂર્ય જેવા તેજસ્વી હતા. સ્વહસ્તે 5 સોમયજ્ઞ કરતા કરતા જય જયકાર થવા લાગ્યો. શ્રી વલ્લભ ભટ્ટ એ સૂર્યનો અવતાર થયા. શ્રી વલ્લભ ભટ્ટજીને ત્યાં શ્રી લક્ષ્મણજી નામે પુત્ર થયા. 95 સોમયજ્ઞ પૂર્વજો ઉજવી ચૂક્યા હતા. શ્રી લક્ષ્મણ ભટ્ટજીના શ્રી ઇલ્માગારુજી સાથે વિવાહ થયા.
પૂર્વજોની માફક પોતે પણ સોમયજ્ઞનો પ્રારંભ કર્યો. 4 યજ્ઞ પૂરા કરી પાંચમાની શરૂઆત થતાં જ દિવ્ય આકાશવાણી થઈ કે હે લક્ષ્મણ ભટ્ટજી, પ્રભુના અનુગ્રહથી તમારા કુળમાં 100 સોમયજ્ઞો પૂરા થઈ રહ્યા છે, તેથી તમારા કુળમાં શ્રી પુરુષોત્તમનું પ્રાકટ્ય થશે. શ્રી લક્ષ્મણ ભટ્ટજીએ છેલ્લા સોમયજ્ઞની પૂર્ણાહુતિ કરી અને પૂર્ણાહુતિની ખુશહાલીમાં શ્રી લક્ષ્મણ ભટ્ટજી અને પત્ની બંને કાશી પધાર્યા અને ત્યાં 1.25 લક્ષ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. અને જ્યારે ભોજન કરાવતા હતા એ સમયે કાશી પર યવનો ચડી આવે છે, યવનોનો આતંક મચે છે એવી ખબર પડતા રાજાએ યાત્રાળુઓને વિદાય કર્યા. શ્રી લક્ષ્મણ ભટ્ટજી મધ્ય પ્રાંતના ચંપારણ્ય સુધી પહોંચ્યા અને તે એમની પત્ની સાથે પણ કાશીથી દૂર જવા લાગ્યા. ત્યાં શ્રમિત થયેલી પત્નીને અધૂરા માસે ગર્ભસ્ત્રાવ થતાં તેઓ ગભરાયા. આવા ઘોર અરણ્યમાં ફરી રહેલા હિંસક પ્રાણીઓનો અતિશય ત્રાસ હોવાથી, હિંસક પ્રાણીઓથી ભય લાગવાથી એમને ત્યાં રાત્રિ પસાર કરવી યોગ્ય લાગી નહીં. તો આ વિષયને સમર્થન દેતા વળી ગર્ભ પણ જીવતો નથી એવું માનતા, કેમ કે અધૂરા માસે ગર્ભસ્રાવ થયો છે, એટલા માટે માતા અને પિતા બંનેને એવું લાગ્યું કે હવે ગર્ભ જીવતો રહ્યો નથી. એવું અનુમાન કરી તેને એક વસ્ત્રમાં લપેટી અને બાજુના કોઈ એક વૃક્ષના છોંકરની બખોલમાં ત્યાં મૂકી દીધો અને પાંદડાઓથી એ બકોલને ઢાંકી દીધી. પ્રવાસ ચાલુ રાખ્યો. કાશી યવનના ત્રાસથી મુક્ત થવાના સમાચાર આવ્યા કે કાશી પરથી હવે બધા યવનો ચડી આવ્યા હતા, એ બધા હવે પાછા ચાલ્યા ગયા છે. શ્રી લક્ષ્મણ ભટ્ટજી પોતાની પત્ની સાથે પાછા ફર્યા અને અચાનક જ એક વિચાર આવે છે કે જબ આપણે આટલા સોમયજ્ઞો કર્યા છે, આપણે ત્યાં શ્રી સાક્ષાત શ્રી પુરુષોત્તમનો પ્રાદુર્ભાવ થયો છે, તો ભલે ને અધૂરા માસે ગર્ભસ્રાવ થયો હોય તો પણ એકવાર જઈને જોઈએ તો ખરી કે શું થયું છે. ત્યારે લક્ષ્મણ ભટ્ટજી અને એમની પત્ની બંને બાળકની ખબર કાઢવા પાછા ફર્યા. જે વૃક્ષની બખોલમાં બાળક રાખ્યું હતું એ જોયું તો એ તો સુરક્ષિત જણાયું. જે વન ભયંકર લાગતું હતું તે આ બાળકના પ્રાકટ્યના કારણે આજ નિર્ભય અને વળી રળિયામણું જણાયું. તેઓ નદી કાંઠે આવેલા તે વૃક્ષ પાસે આવ્યા. તે વૃક્ષની બાજુમાં જ એક મોટો અગ્નિકુંડ જોયો. આ અગ્નિકુંડના મધ્યમાં આવેલા એક ચોતરા પર રમતા બાળકને જોતા જ માતાના સ્તનોમાંથી દૂધની ધારાઓ વહેવા લાગી. અગ્નિએ એ બાળકની રક્ષા કરી હતી અને એ બાળક એટલે કોણ? એ બાળક એટલે શ્રી વલ્લભ.
પ્રાકટ્ય એટલે કે પ્રાદુર્ભાવ સંવત 1535ના ચૈત્રવત અગિયારસને રવિવારે બપોરના સમયે ચંપારણ્યમાં શ્રી વલ્લભજીનું પ્રાગટ્ય થયું. દેવો અગ્નિકુંડ પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. 100 દેવો દેવાંગનાઓ વંદન કરવા લાગ્યા. સર્વત્ર જય જયકાર થઈ રહ્યો છે. દરેક દેવી દેવતાઓ શ્રી વલ્લભને પ્રણામ કરવા લાગ્યા. આકાશવાણી થતાં જ અગ્નિ શાંત થઈ. પુત્રને અગ્નિકુંડમાંથી પ્રેમથી લઈ લેવા માતાને આજ્ઞા થઈ. માતા અનોખા ઉમળકાથી, એક લાગણીથી બાલકને જરાય શ્રમ ન પડે તેમ ચોતરા પરથી પધરાવી વારંવાર છાતીએ દબાવી તેને વહાલ કરવા લાગ્યા. દેવતાઓએ દુંદુભી વગાડ્યા અને મોટા મોટા ઋષિઓ પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. શ્રી વલ્લભને ત્યારબાદ 5 વર્ષની ઉંમરમાં ઉપવીત દીધું. એટલે કે જે બાલક બુદ્ધિશાળી અને ધાર્મિક વૃત્તિનો ગણાય તેને પાંચમે વર્ષે યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવે છે. પાંચમા વર્ષમાં જનોઈ આપવામાં આવે છે. નાનપણમાં એ વેદ શીખ્યા, નારાયણ દીક્ષિત પાસે વ્યાકરણ, ન્યાય વગેરે શીખ્યા અને ત્યારબાદ એ આગળની શિક્ષા પ્રાપ્ત કરવા માટે કાશી ગયા. આંધ્રના માધવેન્દ્ર યતિ પાસે, માધવાચાર્યજી પાસે ભાગવત વગેરેનો અભ્યાસ કર્યો અને ગંગાના ઘાટ પર ગુરુઓ અને શિષ્યો સાથે વાદ વિવાદ કરતા અને એવી પરીક્ષા કરી કે એમણે બાલ સરસ્વતીની ઉપાધિ પ્રાપ્ત કર્યા બાદ જ એ વતનમાં પાછા ફર્યા. શ્રી વલ્લભની જન્મોત્રી પણ એવી અદ્ભુત જણાય છે. જ્યોતિષશાસ્ત્રમાં પ્રવીણ, બુદ્ધિમાન એવા શ્રી ગંગાચાર્યજી પધાર્યા. શ્રી લક્ષ્મણ ભટ્ટજીએ પ્રણામ કરી આસન આપી સારી રીતે તેમનો સત્કાર કર્યો. પુત્રને દેખાડતા કહ્યું કે હે મુનિરાજ, આ બાળક વિશે કંઈક કહો. પુત્રને જોઈ મુનિરાજ પ્રસન્ન થયા. આ બાળકની જન્મોત્રી જોતા આ મંગળ સ્વરૂપ પ્રત્યે કહેવા લાગ્યા કે હે લક્ષ્મણ ભટ્ટજી, આ સ્વરૂપ તો ભગવાનના મુખમાંથી પ્રકટ થયેલ છે, તેથી આ પુત્રના નામ અનેક થશે. એ જીવ માત્રનું સુખ વિચારનાર થશે. માયાવાદનું ખંડન કરી ભક્તિ માર્ગનું સ્થાપન કરશે. તીર્થોને સનાથ કરી પવિત્ર કરશે. વૈષ્ણવોમાં મહાન ગણાશે. શ્રી વલ્લભના નામથી પ્રસિદ્ધ થઈ શ્રી મહાપ્રભુજી એવું નામ પ્રાપ્ત કરશે. અનેક જીવોનો અંગીકાર કરશે. અનેક પ્રકારની લીલાઓ કરીને પોતાની દ્રષ્ટિથી, દર્શનથી અને સ્પર્શથી અનેક જીવોને તારશે. આ ભૂમિ પર ત્રણ વંશ અથવા તો ત્રણ કુળ મહાન કહેવામાં આવ્યા છે, વિશાળ કહેવામાં આવ્યા છે. જેમાં સૂર્યવંશ એટલે કે રઘુકુળ, ચંદ્રવંશ એટલે કે યદુકુળ અને અગ્નિવંશ એટલે કે આ તમારા બાળકોનો વંશ, જે આગળ જતા શ્રી વલ્લભકુળના નામે ઓળખાશે.
આપના આ મહાન પુત્રની સેવા કલયુગમાં જે જે જીવો કરશે તે જીવો આવા વિકટ કાળમાં સંસાર સાગરથી મુક્ત થઈ ગોલોકને પ્રાપ્ત કરશે. વળી સારસ્વત કલ્પની લીલાને પ્રકટ કરી અનેક જીવોને પવિત્ર કરશે. શ્રી વલ્લભાચાર્યજીએ ભારતની 3 વખત પરિક્રમા કરી. આપ શ્રી કમંડળ, પાવડી, દંડ, દર્ભાસન અને ભાગવત એટલું તત્વો સાથે રાખતા. કૌપિન, શિખા અને જનોઈ પર એક શ્વેત વસ્ત્ર પહેરતા અને ઓઢતા. એમની આકૃતિ ભવ્ય અને મોહક લાગતી. શ્રીમદ ભાગવત પર એમની ઘણી પ્રીતિ હતી. યાત્રામાં જ્યાં જ્યાં વિશ્રામ કરવાનો હોય ત્યાં એ શ્રીમદ ભાગવતનું પારાયણ કરતા. ભરતખંડમાં આવતી 84 બેઠકો છે. બેઠકનું સ્થાન જળાશય પાસે કે નદી કાંઠે ગોઠવાતું અને પવિત્ર બેઠકોમાં શ્રીમદ ભાગવતનું પારાયણ એમણે કર્યું, જે આજે વૈષ્ણવ સંપ્રદાયમાં શ્રી આચાર્ય મહાપ્રભુજીની બેઠકના નામે ઓળખાય છે. જગન્નાથપુરીમાં ઘણી વખત પંડિતોમાં વાદવિવાદ થતો કે શાસ્ત્ર કોણ, મુખ્ય દેવ કોણ, મુખ્ય જપ કયા કહેવાય, મુખ્ય યોગ્ય મંત્ર કયો કહેવાય અને મુખ્ય કર્મ કયું કહેવાય, તે કોઈ નક્કી કરી શકતું નહીં અને વાદ વિવાદ આમ જ ચાલતો રહેતો. ત્યારે શ્રી મહાપ્રભુજીની આજ્ઞાથી શ્રી જગદીશે સ્વહસ્તે વિચાર કરી પત્રમાં લખ્યું કે શ્રી દેવકી પુત્રે કહેલી ગીતા એ જ મુખ્ય શાસ્ત્ર, શ્રી દેવકી પુત્ર એ જ મુખ્ય દેવ, શ્રી દેવકી પુત્રનું નામ એ જ મુખ્ય મંત્ર અને શ્રી દેવકી પુત્રની સેવા કરવી એ જ મુખ્ય કર્મ. કેવો સુંદર અને અદ્ભુત ભાવ! જ્યાં જ્યાં શ્રી મહાપ્રભુજી પ્રવાસ કરતા, જ્યાં જ્યાં શ્રીમદ ભાગવતનું પારાયણ કરતા, ત્યાં ત્યાં એમને પણ ઘણી ગૌસેવાઓ કરી છે. પોતાના શિષ્યોને, પોતાના વૈષ્ણવોને દરેક જગ્યાએ, જે જે જગ્યાએ, જે જે સ્થાન પર એમને નામ નિવેદન કરાવ્યું છે, એમને બ્રહ્મસબંધ કરાવ્યો છે, એ દરેક વૈષ્ણવોને પણ એ જ ઉપદેશ આપતા કે ગૌસેવા પહેલાં કરવી, ગૌસેવા કરવાથી જ પ્રભુ પ્રસન્ન થાય છે. શ્રી મહાપ્રભુજી સેવકો સહિત પૃથ્વી પરિક્રમા કરતા કરતા ઘણા સ્થળે પધારતા. પંઢરપુર પધાર્યા કે જ્યાં શ્રી પાંડુરંગ વિઠ્ઠલનાથજીએ વિવાહ કરવા માટેની કરેલી આજ્ઞાથી શ્રી મહાપ્રભુજી કાશી તરફ પધાર્યા. કાશીમાં શ્રી કૃષ્ણ ભટ્ટજીને સ્વપ્નમાં પ્રભુએ કરેલી આજ્ઞા પ્રમાણે વિચાર કરી રહ્યા હતા કે શ્રી વલ્લભરાય કેવા હશે અને ક્યારે મળશે, પોતાની સુપુત્રી શ્રી મહાલક્ષ્મીને ક્યારે અર્પણ કરું? તેજસ્વી, કોમળ અને અતિ શોભાયમાન એવા શ્રી મહાપ્રભુજીને દૂરથી પધારતા જોઈ શ્રી કૃષ્ણ ભટ્ટજી સમજી ગયા કે આ મહાપુરુષ એ જ પધારે છે જેની હું શોધમાં છું અને એ વલ્લભરાય જ હોવા જોઈએ.
શ્રી મહાપ્રભુજીને પોતાને ઘેર પધરાવી ગયા. પ્રભુની આજ્ઞા અનુસાર વિવાહની વાતચીત કરી. વિવાહની તૈયારી થતાં શ્રી કૃષ્ણ ભટ્ટજીએ યોગ્ય તિથિ, યોગ્ય વાર અને યોગ્ય નક્ષત્રમાં મંગળમય વિધિ પ્રમાણે વિવાહ મહોત્સવ કરતા શ્રી લક્ષ્મીજીના શ્રી વલ્લભરાયજી સાથે વિવાહ કરી અને પોતાની કન્યા શ્રી મહાપ્રભુજીને અર્પણ કરી. નવદંપતીને પ્રેમપૂર્વક યથાશક્તિ પહેરામણી કરી. શ્રી મહાપ્રભુજીની ઉંમર 28 વર્ષની હતી જ્યારે એમના વિવાહ થયા. જ્યારે પ્રભુ સેવામાં નિત્ય તન્મય બની ગૃહસ્થાશ્રમના દિવસોને પ્રેમપૂર્વક વિતાવી રહ્યા હતા, તેવામાં સંવત 1566ના ભાદરવા વદ બારસના દિવસે શ્રી ગોપીનાથજીનું પ્રાગટ્ય થયું. શ્રી પ્રભુની આજ્ઞા અનુસાર શ્રી મહાપ્રભુજીએ ચરણાટ ગામે વસવાટ કર્યો. ચરણાટ ગામમાં પર્વત પાસે ગોલોકમાંથી ચંદ્રાવલીજીના સર્વ નિકુંજો અને પોતાના સમાજ સાથેનો આખો પરિવાર ત્યાં પ્રગટ થઈ ગયો. તેલંગ કુળમાં તિલક જેવા તિલકાયત શ્રી વિઠ્ઠલનાથજીનો જન્મ 1572ના માગસર વદ નોમના રોજ થયો. પંઢરપુરમાં શ્રી વલ્લભને શ્રી વિઠ્ઠલ પ્રભુએ કહ્યું કે હું તમારે ત્યાં અવતાર લઈશ. શ્રી મહાપ્રભુજીએ ત્યાં અક્કાજીની શ્રી મહાલક્ષ્મીજીની પ્રભુ શ્રી વિઠ્ઠલનાથજીના સ્વરૂપે પ્રકટ થતા સર્વત્ર જય જયકાર થઈ રહ્યો છે. આપ શ્રી સંવત 1548ના ભાદરવા સુદ બીજના દિવસે મથુરા પધાર્યા અને વિશ્રામ ઘાટ પર મુકામ કર્યો. ત્યાં ઉજાગર નામના ચોબાને પુરોહિત કર્યા અને દાન દક્ષિણાથી તૃપ્ત કરી આપ કેશવરાયજીના દર્શનાર્થે પધાર્યા. ત્યાંથી મથુરાની યાત્રા કરી મુક્ત ઘાટ પર મુકામ કરી પરાયણ કર્યું અને મથુરામાં એક સપ્તાહમાં ભાગવતનું પારાયણ કરી બ્રજ પરિક્રમા કરવા ભાદરવા સુદ બારસના દિવસે આપ મથુરા પધાર્યા. આ પરિક્રમા આપે 6 મહિનામાં પૂરી કરી. પ્રત્યેક સ્થળમાં આપે એક એક ભાગવતનું પારાયણ કર્યું. જ્યારે વ્રજની પરિક્રમા કરતાં કરતાં આપ ગોવર્ધન પધાર્યા ત્યારે શ્રીનાથજીને કંદરાની અંદર બિરાજેલા જાણી હજુ પ્રગટ થવાની ઈચ્છા નથી એમ જાણી આપ ત્યાંથી આગળ પધાર્યા. પછી સંવત 1549ના ફાગણ સુદ બીજના દિવસે આપે વિશ્રામ ઘાટ પર પરિક્રમા પૂર્ણ કરી. કહેવાય છે કે આ સમયમાં મુખ્ય સ્થળોની અતિરિક્ત સર્વ વ્રજકાંટાના વૃક્ષોથી આચ્છાદિત હતું. તે જોઈ શ્રી આચાર્યજીને બહુ જ ખેદ થયો અને નિકટના ગામવાળાઓને તે દૂર કરવાની આજ્ઞા આપી.
અન્ય પણ આવા અનેક કારણોને લીધે આ પરિક્રમામાં ઘણો જ વિલંબ થયો. આચાર્ય શ્રી પરિક્રમા પૂર્ણ કરી વૃંદાવન પધાર્યા. ત્યાં આપશ્રીએ 6 માસ બિરાજી ત્રયાહ અને સપ્તાહ મળી શ્રી ભાગવતના 30 પારાયણ કર્યા. વળી આપે આ સમય દરમિયાન અહીંની વિદ્વત સભાઓમાં પોતાના મતનું સ્થાપન પણ કર્યું. ત્યાંથી આપ શ્રાવણ સુદ ત્રીજના દિવસે ગોકુલમાં ગોવિંદ ઘાટ પર પધાર્યા. અહીં ગોવિંદ ઘાટ અને ઠકુરાણી ઘાટને સમાન જોઈ આપ વિચારમગ્ન બન્યા. ત્યારે સાક્ષાત શ્રી યમુનાજીએ ત્યાં પધારી તેનું નિરાકરણ કરી આપ્યું. ત્યારબાદ તે જ સમયે આચાર્યશ્રીએ આપની અષ્ટક દ્વારા સ્તુતિ કરી કે જે પાછળથી યમુનાષ્ટકના નામથી પ્રસિદ્ધ થયું. પછી ત્યાંથી શ્રી યમુનાજીની આજ્ઞા અનુસાર એક સપ્તાહનું શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું. તદંતર શ્રાવણ સુદ અગિયારસની અર્ધરાત્રિએ આપને દોષવંત જીવોના ઉદ્ધાર કરવાની ચિંતા થઈ. ત્યારે શ્રી ગોકુલચંદ્રમાજી પ્રભુએ સાક્ષાત પ્રગટ થઈ આપને ગદ્ય મંત્રનો ઉપદેશ કર્યો અને સ્વતંત્ર ભક્તિ માર્ગને પ્રકટ કરવાની આજ્ઞા આપી અને આપે તે માર્ગના પ્રાકટ્ય અને પ્રકારનું તમામ રહસ્ય શ્રી આચાર્યજીને કહ્યું. આથી શ્રી આચાર્યજી પ્રસન્ન થયા અને તે જ સમયે સ્વહસ્તથી સિદ્ધ કરી રાખેલું સૂતરનું પવિત્રું ધારણ કરાવી મિશ્રી ભોગ ધરી શ્રી મધુરેશ પ્રભુની મધુરાષ્ટક દ્વારા સ્તુતિ કરી. પછી નિકટવર્તી ત્યાં પાસે બિરાજેલા દામોદરદાસ હરસાનીને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યો અને ત્યારબાદ સવારે તેઓને પ્રથમ બ્રહ્મસંબંધ કરાવ્યું અને આપે પ્રભુએ કહેલું ઉક્ત રહસ્ય દામોદરદાસને સમજાવવાને અર્થે સિદ્ધાંત રહસ્ય નામક ગ્રંથની તે જ દિવસે રચના કરી અને એ જ દિવસ એટલે કે પુષ્ટિ માર્ગનો પ્રાકટ્ય દિવસ. આમ એમની આસુર વ્યામોહ લીલાનું દર્શન કરીએ. પવિત્ર ગંગાજળમાં કટી સુધી, કટી ડૂબે ત્યાં સુધી જઈને ઊભા રહ્યા, નેત્રો બંધ કર્યા અને હૃદયમાં શ્રી કૃષ્ણનું ધ્યાન ધર્યું અને સર્વના દેખતા આપ અદૃશ્ય થઈ ગયા. આપ ઊભા હતા ત્યાં આગળ ગંગાજીમાંથી જ્યોતિ મંડળ પ્રગટ થયું અને આકાશમાં સમાઈ ગયું. સંવત 1587ના રોજ અષાઢ સુદ બીજ અથવા ત્રીજને રવિવારે મધ્યાહને 52 વર્ષની ઉંમરે શ્રી વલ્લભાચાર્યજીએ ભૂતલનો ત્યાગ કર્યો. એ નિર્ગુણ ભક્તિ માર્ગના અને શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદના પ્રવર્તક અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણી હતા. પુષ્ટિ માર્ગનો પાયો શ્રી વલ્લભે નાખ્યો અને એમની ઇમારત આપ શ્રીના પુત્ર શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજીએ કર્યો.
એમણે સંપ્રદાયનો વિસ્તાર કર્યો. પિતા સ્થાપક, પુત્ર પ્રવર્તક અને પિતા મહાપ્રભુ ગણાયા અને પુત્ર વૈષ્ણવ સંપ્રદાયના આધાર બનીને પરમ કૃપાલુ બન્યા. શ્રી મહાપ્રભુજીની સૌ વૈષ્ણવોને ઘણી આપણને એક વિશેષ રૂપથી આજ્ઞાઓ જોવા મળે છે. શ્રી મહાપ્રભુજીની દરેક વૈષ્ણવને આજ્ઞા છે કે તુલસીની માલા નિત્યકંઠમાં પહેરી રાખવી, સદાય તિલક ધારણ કરવું, ચાર જયંતી અને એકાદશીના વ્રત કરવા, સ્વધર્મની જ કથા શ્રવણ કરવી, અન્યાશ્રય કદી કરવો નહીં, ગૌસેવા કરવી, અસમર્પિત અન્ન કદી લેવું નહીં, સ્વધર્મી સિવાય બીજાની સાથે બને ત્યાં સુધી મૌન રાખવું, પ્રભુ સન્મુખ રહેવાય તેવા પ્રકારની સેવા સદૈવ કરતું રહેવું, દુસંગથી દૂર થઈ માત્ર ભગવત ભક્તોનો સંગ કરવો, પોતાની ભાવના દ્રઢ કરતા જવું અને ભક્તના ચરિત્રો વારંવાર શ્રવણ કરતા રહેવું. પ્રભુ ભક્તવત્સલ છે અને પ્રભુનું નિરંતર સ્મરણ કરતા રહેવું અને ગૌસેવા તો અવશ્ય કરવી. શ્રી મહાપ્રભુજીની દરેક વૈષ્ણવને આજ્ઞા છે કે દરેક વૈષ્ણવની દિનચર્યામાં ગૌસેવા તો હોવી જ જોઈએ. ગૌમાતાનું પૂજન, એમની આરાધના, એમનું નામ સ્મરણ કંઈ ને કંઈ તો હોવું જ જોઈએ. તો આ જ રીતે શ્રી મહાપ્રભુજીના જીવનનું સંક્ષિપ્તમાં આપણે દર્શન કર્યું. એમની આજ્ઞા, એમના ઉપદેશો ખરેખર જીવનમાં ગ્રહણ કરવા જેવા છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, શ્રી ઠાકોરજીનું નિરંતર સ્મરણ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.